વડોદરા મહાનગરપાલિકા અને ટીડીઓ દ્વારા ગેરકાયદેસર બાંધકામો સામે લાલ આંખ કરી વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણોની સામે પાલિકા તંત્ર દ્વારા દબાણો દૂર કરવામાં આવતા હોય છે. ત્યારે આજરોજ તરસાલી સુસેન રોડ પર પાલિકા તંત્ર દ્વારા પીળા પટ્ટા મારવામાં આવ્યા હતા, જેને લઈને દબાણ શાખાની ટીમ ત્યાં પહોંચતા સ્થાનિકો દ્વારા વિરોધ અને દબાણો દૂર કરવા માટે વિરોધ કરી રહ્યા છે. ત્યારે રોડને 2 મીટર જેટલો મોટો કરવા માટે આવતા તમામ દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં સોસાયટી દ્વારા કરેલ દુકાનોના શેડ, દિવાલ, ઓટલા દરેક દૂર કરતા સોસાયટીના સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને દબાણ શાખાની ટીમને રાહ જોવી પડી રહી છે. અને પાલિકા દબાણ શાખાની ટીમ અને પોલીસ તંત્ર જાણ કરતા પોલીસને સાથે રાખી દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
સુસેન સર્કલથી તરસાલી તરફ 40 મીટરની રોડ લાઈન ખુલ્લી કરવાની કામગીરી ચાલુ છે. હા, ગેરકાયદેસર બાંધકામ સોસાયટીનો જે ગેટ છે તેની બહાર આ લોકો વધારાના આવેલા છે, એમાં વિરોધ થઈ રહ્યો છે, પણ કામગીરી ચાલુ છે સમજાવટથી. સમય આ દબાણ તો ઘણું જૂનું લાગી રહ્યું છે. 1 મીટર, 1.5 મીટરથી લઈને 2 મીટર, 2.5 મીટર સુધીનું દબાણ. આ સ્થાનિક સોસાયટીના રહીશોથી વિરોધ કરવામાં આવી રહ્યો છે.